નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દક્ષિણ અમેરિકામાં કેમ આવે છે ભૂકંપ? દક્ષિણ અમેરિકામાં વારંવાર ભૂકંપ આવે છે, ખાસ કરીને રિંગ ઓફ ફાયર વિસ્તારમાં, જ્યાં પૃથ્વીની પ્લેટો ઘર્ષણ અને અથડામણ કરે છે. ખાસ કરીને નાઝકા પ્લેટ સબડક્શન પ્રોસેસના કારણે દક્ષિણ અમેરિકન પ્લેટની નીચે ડૂબી રહી છે, જે મોટા સ્તરે ઉર્જા ઉત્પન્ન કરે છે. આ ઉર્જા નિયત સમયે પ્રવૃત્તિમાં આવે છે અને ભૂકંપના આંચકાનું કારણ બને છે. આ એથ્લેટિક્સન, ટેક્ટોનિક પહોંચી અને સબડક્શનની ઘટનાઓ સાથે જોડાયેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાલુપુરની એકસો ને બે દુકાનો ખાલી કરવાની નોટિસથી હોબાળો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાલુપુર બ્રિજ પરની એકસો ને બે દુકાનોને જર્જરિત જાહેર કરીને ચોવીસ કલાકમાં ખાલી કરવા નોટિસ ફટકારતા વેપારીઓમાં હોબાળો મચ્યો છે. પંચોતેર વર્ષ જૂની આ દુકાનોને જાનમાલની સલામતી માટે ખાલી કરવા માટે જણાવ્યું છે. વેપારી મહાસંગઠનનો આરોપ છે કે દિવાળી ટાણે એકાએક નોટિસ આપવી ગેરવ્યાજબી છે, કારણ કે આ દુકાનો નવ્વાણું વર્ષના ભાડા પર પટ્ટા ઉપર આપેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં સાયબર ફ્રોડ ગેંગનો પર્દાફાશ, એકસો ને પંચાવન એકાઉન્ટ મળ્યા. સુરત સાયબર સેલે અમરોલી અને કોસાડમાં દરોડા પાડીને સાયબર ફ્રોડ કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે દરોડા પાડીને પ્રવીણ દાદલ નામના આરોપીને ઝડપી પાડ્યો છે, જે દુબઈ સ્થિત માફિયાઓને બેંક કીટ અને સિમ કાર્ડ પહોંચાડતો હતો. તપાસમાં એકસો ને પંચાવન બેંક એકાઉન્ટમાંથી પિસ્તાલીસ કરોડના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. એક એકાઉન્ટ કીટ ભાડે મેળવવા માટે એક પોઈન્ટ પંચોતેર લાખ કમિશન મેળવતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષય કુમારે કરી વડનગરની મુલાકાત. બોલિવૂડ અભિનેતા અક્ષય કુમારે વડનગરની મુલાકાત લીધી. અક્ષય કુમારે પૌરાણિક હાટકેશ્વર મહાદેવના દર્શન કરીને પૂજા અર્ચના કરીને આશીર્વાદ લીધા હતા. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શૈશવકાળની શાળાની મુલાકાત પણ લીધી. આ સાથે કુમારે આર્કિયોલોજીકલ મ્યુઝિયમની મુલાકાત લઈને ઐતિહાસિક મહત્તા નિહાળી. આ દરમિયાન બોલિવૂડ અભિનેતાને જોવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અખિલેશ યાદવનું ફેસબુક એકાઉન્ટ બ્લોક. સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવનું સત્તાવાર ફેસબુક એકાઉન્ટ શુક્રવારે સાંજે બ્લોક કરી દેવાયું છે. સિત્તેર લાખથી વધુ ફોલોઅર્સ ધરાવતા આ પેજ ઉપર અનેક ખરાબ પોસ્ટોને કારણે ફેસબુકે આ પગલું તેની પોલિસી હેઠળ લીધું છે. જોકે સમાજવાદી પાર્ટી આને કેન્દ્ર અને રાજ્ય સરકારનું ષડયંત્ર ગણાવીને અઘોષિત કટોકટીનો આરોપ લગાવ્યો છે. સરકારી સૂત્રોએ સરકારી સંડોવણીનો સ્પષ્ટપણે ઇનકાર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે કહ્યું, વોટ્સઅપ કેમ, સ્વદેશી એપ્લિકેશન અપનાવો. સુપ્રીમ કોર્ટે દેશભરમાં સોશિયલ મીડિયા એકાઉન્ટને સસ્પેન્ડ કે બ્લોક કરવા માટેના નિયમો બનાવવાની માગ કરતી અરજીને ફગાવી દીધી છે.
જસ્ટિસ વિક્રમનાથની બેન્ચે અરજદારોને પૂછ્યું છે કે વોટ્સઅપની એક્સેસને મૂળભૂત અધિકાર કેવી રીતે ગણી શકાય? કોર્ટે અરજદારોને સ્વદેશી મેસેજિંગ એપ્લિકેશન અરટ્ટાઈ અપનાવવાનું સૂચન કર્યું છે. ઉલ્લેખનીય છે કે અરટ્ટાઈ ડાઉનલોડમાં તાજેતરમાં સો ગણો વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય નેવીમાં આવશે રોલ્સ રોયસનું યુદ્ધ જહાજ. બ્રિટિશ કંપની રોલ્સ રોયલ્સે ભારતીય નૌકાદળ સાથે ભાગીદારી કરીને ભારતનું પ્રથમ ઇલેક્ટ્રિક યુદ્ધ જહાજ બનાવવામાં રસ દર્શાવ્યો છે. કંપની હાઇબ્રિડ, ઇલેક્ટ્રિક અને કુલ ઇલેક્ટ્રિક પ્રોપલ્શન સિસ્ટમ પ્રદાન કરશે, જે ઈંધણ બચાવવા અને ઓપરેશનલ રેન્જ વધારવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. રોલ્સ રોયના એમટી થર્ટી એન્જિનની શક્તિ પ્રદર્શન કરવા માટે તેનું યુદ્ધ જહાજ H M S Prince of Wales Mumbai આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોટા એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થાય તો? જો તમારાથી ભૂલથી ખોટા ખાતામાં પૈસા ટ્રાન્સફર થાય તો તાત્કાલિક ધોરણે તમારી બેંકને જાણ કરો. બેંકના કસ્ટમર કેર ઉપર સંપર્ક કરો અથવા તો બ્રાન્ચમાં જઈને લેખિતમાં ફરિયાદ કરો. ટ્રાન્ઝેક્શન આઈડી, તારીખ, સમય, રકમ અને ખોટા ખાતાની વિગતો આપવી જરૂરી છે. સ્ક્રીનશોટ અને બેંક સ્ટેટમેન્ટ જેવા પુરાવા સાથે રાખો. બેંક તેની તપાસ શરૂ કરીને જે ગ્રાહકોના ખાતામાં રકમ ગઈ છે તેનો સંપર્ક કરીને તમારા પૈસા પાછા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવિત્રી જિંદાલ બની ભારતની સૌથી ધનિક મહિલા. ફોર્બ્સ ઇન્ડિયા રીચ લિસ્ટ બે હજાર પચીસ અનુસાર ઓપી જિંદાલ ગ્રુપના વડા સાવિત્રી જિંદાલ ભારતની સૌથી ધનિક મહિલા બન્યા છે. તેમની કુલ સંપત્તિ અગ્ના ઓગણચાલીસ પોઈન્ટ છ બિલિયન નોંધાઈ છે. આ સાથે તેઓ મુકેશ અંબાણી અને ગૌતમ અદાણી પછી દેશના ત્રીજા સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે. માત્ર છ મહિનામાં તેમની સંપત્તિ ચાર પોઈન્ટ એક બિલિયનનો વધારો થયો છે. જિંદાલ ગ્રુપનો વ્યવસાય સ્ટીલ, પાવર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રમાં જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધુ અચાનક પ્રિયંકા ગાંધીને મળ્યા, પંજાબ કોંગ્રેસમાં હલચલ. પંજાબ કોંગ્રેસના નેતા નવજોત સિદ્ધુ એ અચાનક દિલ્હીમાં પ્રિયંકા ગાંધીને મળતા પંજાબના રાજકારણમાં હલચલ મચી છે. સિદ્ધુની પત્નીએ અમૃતસર બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. સિદ્ધુએ પ્રિયંકા ગાંધીને માર્ગદર્શક ગણાવીને તેમનો આભાર માન્યો છે. આ મુલાકાત પર મુખ્યમંત્રી ભગવંત માને સિદ્ધુ પર કટાક્ષ કર્યો અને શુભકામનાઓ પણ પાઠવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કાફલો અટકાવીને ખેડૂતોને મળ્યા. રાજકોટ અમદાવાદ હાઈવે પર સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અચાનક પોતાનો કાફલો અટકાવી દીધો. રસ્તા કિનારે ઊભેલા ખેડૂતોનું અભિવાદન જોઈને તેઓ સહજ ભાવે તેમને મળવા ગયા. પોતાની સાદગી માટે જાણીતા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતો ભાઈઓ સાથે વાતચીત કરી તેમની સ્થિતિ વિશે માહિતી લીધી. મુખ્યમંત્રીના આ અનઅપેક્ષિત પગલાંથી સુરક્ષા દળો અને પોલીસ તંત્ર થોડા સમય માટે દોડતું થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકાને મળી કડવા ચોથ પર સરપ્રાઇઝ. શુક્રવારે ફિલ્મ જગતની હસ્તીઓએ કડવા ચોથની ઉજવણી ખૂબ જ ઉત્સાહથી કરી. અભિનેત્રી પ્રિયંકા ચોપરાએ ઇન્સ્ટાગ્રામ પર ન્યૂયોર્કમાં તેના પતિ નિક જોનસ સાથેના કેટલાક સુંદર ફોટા શેર કર્યા, જેમાં પ્રિયંકાએ ભાવાત્મક કેપ્શન લખ્યું છે, જેમાં નિકની સરપ્રાઇઝ વાપસી અને પરિવારની ખાસ તૈયારીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેણે કહ્યું છે કે નિક સાથે ઉપવાસ ખોલવો એ તેનું સ્વપ્ન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભમન ગિલે રચ્યો છે ઇતિહાસ. દિલ્હી ટેસ્ટમાં કેપ્ટન શુભમન ગિલે શાનદાર બેટિંગ કરી હતી. તેની બીજી ટેસ્ટ શ્રેણીમાં પાંચમી સદી ફટકારી છે અને માત્ર બાર ઇનિંગમાં કેપ્ટન તરીકે પાંચ સદી બનાવવાનો રેકોર્ડ બનાવ્યો છે. વિરાટ કોહલી પણ આ કારનામું કરી શક્યો નથી. ભારતમાં આ રેકોર્ડ સુનિલ ગવાસ્કર પાસે છે, જેમણે દસ ઇનિંગમાં પાંચ સદી ફટકારી છે. વિશ્વમાં સૌથી ઝડપી રેકોર્ડ ઇંગ્લેન્ડના એલિસ્ટર કુકના નામે છે, જેમણે નવ ઇનિંગમાં આ સિદ્ધિ મેળવી લીધી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.